પહેલગામની અંદર અમે પહોંચ્યા, અમે અમારી રીતે સાઇટ સીનને એ જોયું, ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી કરી અને રિસન્ટલી અમે ઝીપલાઇન કરીને, હું ઝીપલાઇન સ્ટાર્ટ કરી ત્યાં જ ફાયરિંગ સ્ટાર્ટ થઈ ગયું હતું. એન્ડ ઝીપલાઇન પતતા પતતા મેં જોયું કે ઓલરેડી મારી ઝીપલાઇન સ્ટાર્ટ હતી ત્યાં સુધીમાં નીચે પાંચથી છ જણાને ગોળીઓ મારી દીધી અને ત્યાં આતંકવાદી હુમલો સ્ટાર્ટ થઈ ગયો હતો.
પછી
પછી ત્યાંથી અમે ઝીપલાઇન જેવી પૂરી થવાની હતી એની દસેક મિનિટ, દસેક ફૂટ પહેલાં હું ત્યાંથી કૂદી ગયો અને મારા વાઈફ અને મારા છોકરાને લઈને ભાગી ગયો, કારણ કે ઓલરેડી મારા વાઈફને મારા છોકરાની સામે બે જણાને રિલિજિયન પૂછી પૂછીને જે કપલમાં હતા એ લોકોને ગોળી મારી દીધી હતી, એટલે એ લોકો બી એટલા ડરેલા હતા. પછી એ લોકોને લઈને હું સીધો ભાગવા માંડ્યો ને એક બ્લાઇન્ડ સ્પોટ હતો ખાડા જેવું, ત્યાં આગળ અમે પહેલાં સંતાઈ ગયા હતા. પછી ત્યાંથી અમે થોડુંક ફાયરિંગ ક્લોઝ થયું તો અમે ત્યાંથી ભાગીને નીકળ્યા. બીજી બાજુ બી બધા લોકો સંતાયેલા હતા, એ લોકો બી એમની રીતે ભાગીને મેઇન ગેટ બાજુ દોડવાનું સ્ટાર્ટ કર્યું. બધા બધા એક સાથે મેઇન ગેટ સાઈડ દોડી રહ્યા હતા, ત્યાં આગળ પાછું ફાયરિંગ સ્ટાર્ટ થયું અને પછી ત્યારે ફરીથી પાંચ છ જણાઓને ગોળી વાગી ગઈ અને અમે મેઇન ગેટ સુધી પહોંચ્યા. મેઇન ગેટ પહોંચ્યા અને ત્યાં આગળ જોયું તો સિક્યુરિટી ગાર્ડ જે હતા એ લોકોને બી એ લોકોએ ગોળી મારી દીધી હતી, ટિકિટ વિન્ડોવાળાને ગોળી મારી દીધી હતી, ઇવન ઘોડાવાળાને એ લોકો લોકલ પબ્લિક પણ પહેલાં ત્યાંથી ભાગી ગઈ હતી. પછી અમે દોડીને સીધું નીચે ઉતરવાનો અમે ટ્રાય કર્યો, અમને રસ્તો ખ્યાલ નહીં પણ અમે બધા દોડી રહ્યા હતા. નીચે ઉતરતા તો અમે બે ત્રણ બોર્ડ વટ્યા હોઈશું ત્યાં સુધીમાં સામે અમને ઇન્ડિયન આર્મીઝ મળી ગઈ ને ઇન્ડિયન આર્મીઝે ટોટલી ટુરિસ્ટને ફટાફટ કવર કરી લીધા હતા અને ઇન્ડિયન આર્મીઝ આવી, એ લોકોએ અમને કવર કરીને એ લોકો ત્રણ ત્રણની સિક્વન્સમાં અમને ગ્રુપ બનાવીને કવર કરીને નીચે પાર્કિંગ સુધી લઈ ગયા.